Hello guys, so finally બહુ ઝાઝા ટાઈમ પછી ફરીવાર યુટ્યુબમાં આવી ગયા અને બહુ બધાના મેસેજ આવતા હતા કે તમારી ભાણી બેનને શું થયું, કુંજલ દીદીની બેબીને શું થયું. ગાઈઝ, એટલા દિવસ બહુ બધા સેડ હતા ઘરમાં અને કાંઈ બ્લોગિંગ કરવાનું કે કાંઈ મૂડ જ નહોતું. તો તમારા બધાના ક્વેશ્ચનનો આન્સર કે મારી ભાણકીને કાંઈ પણ નહોતું. આમ રમતી જ હતી, પણ અચાનક તે શું થયું ખબર નહોતી. મને એ દિવસે મારા પપ્પા ખીજાયા હતા કે તું એને રમાડતી નહીં, કારણ કે હું છે ને બહુ એને સૂતી હોય ને તો એ જગાડીને રમાડવા મળતી, મને બહુ હેત જાગતો. એટલે તો મારા પપ્પાએ મને એ જ દિવસે એને રમાડવાની ના પાડી કે તું એ ન રમાડતો. હું મારા પપ્પા હારે છે ને ગુસ્સો કરીને ઓલી રૂમમાં વહી ગઈ. તે તો 5 વાગે ત્યાં મારો ભાઈ એવો કે ભાણકી પાછી થઈ એમ એવું તો મને કાંઈ નહોતી ખબર, પણ અચાનક જ તે આમ કહેવાય ને દર્દનાક ભયાનક બની ગયું મારા જોડે. પણ આમાં તો બધું પછી બધા એવું કહેતા હતા કે ક્રિશિકાને એવું થયું કે છઠ્ઠીમાં કંઈક હોય એવું, કોઈક જેને છોકરા નો થતા હોય એ લોકો ટુસકો કરી જાય તો છોકરી શું થાય, એમ કેવું કીધું હતું, ભરખાઈ જાય એવું કહેતા હતા મારા મમ્મીને કે આપણી ક્રિશિકા ભરખાઈ ગઈ છે, એના લીધે એને આવું થયું છે. પણ જેણે પણ મારી ભાણકી જોડે આવું કર્યું છે, ટુસકો કર્યો યા કાંઈ બી બીજું કર્યું છે, એને તો ઉપરવાળો તો માફ નહીં કરે, પણ અમને તો કાંઈ ખબર નથી, નકર તો અમે એને પોગી જઈએ. બાકી તો કાંઈ અમારી ભાણકીને હતું નહીં. તો બસ આપણે તો હવે એક જ હવે વસ્તુ છે, અમારી કૃષિકા જલ્દી બીજી પાછી આવશે અને ભગવાનને કહીશું કે અમારી કૃષિકાની આત્માને શાંતિ આપે. અને તમે બધા પણ એવો પ્રયત્ન કરજો કે મારી કૃષિકાને મસ્ત મોક્ષ અને શાંતિ મળે. ઓકે તો ગાઈઝ, તમને બધાને જ આન્સર મળી ગયા છે મારી ભાણીને શું થયું. બહુ હમણાં ત્યાં મૂડમાં નહોતા, પણ આ બહુ ઝાઝા ટાઈમ પછી ફરીવાર આજે રીલ બનાવવા માટે ઉપર આવી ગયા છે અગાસી ઉપર, કારણ કે આટલા ટાઈમ થતો નહોતી હું રીલ બનાવતી, કોઈ બી નહોતું બનાવતું, કુંજલ દીદી પણ નથી બનાવી. કુંજલ દીદી નીચે છે, એ આરામ ઉપર છે, પણ એ પણ રોયા કરે છે અને અમે પણ રોઈએ છીએ. પણ રોવાથી તો હવે કંઈ થવાનું જ નથી, કારણ કે જે થવાનું હતું એ તો થઈ ગયું છે. હવે આગળ વધવાનું છે અમારે બધા લાઈફમાં અને ફરી પાછી અમારે કૃષિકા લાવવાની છે, લાવવાની છે ને. અને હા, એક વાત લાસ્ટમાં તમે બધા જ કોમેન્ટ કરજો, મારી કૃષિકાની આત્માને શાંતિ મળે. ઓકે, અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ગાઈસ, ફાઇનલી અમારી કૃષિકાનો ફોટો આવી ગયો છે. ગત્તુ ઓપન કરે છે, અમને કોઈને તો અડવાય નથી દેતો.
તારા હાથ નો હારા હોય.
ગેંડા. કૃષિકા બીજો ફોટો કારખાને લગાડી દીધો.
હા, એ ન્યા લગાડ્યો.
મારો ટેબો કેવો મસ્ત છે.
એ બાકી રહી ગયો.